તો GSTના સ્લેબ પર મોદી સરકારનો સૌથી મોટો નિર્ણય. સરકારે બાર ટકા અને અઠ્યાવીસ ટકાનો GST slab હટાવ્યો છે. હવે માત્ર પાંચ ટકા, અઢાર ટકા અને ચાળીસ ટકાનો સ્પેશિયલ સ્લેબ લાગુ રહેશે. બાવીસ સપ્ટેમ્બરથી નવા દર લાગુ થશે. વ્યક્તિગત જીવનમાં જીવન વીમા પોલિસીમાં અને હેલ્થ ઇન્સ્યોરન્સમાં જીએસટીમાંથી છૂટ મળી. પનીર પનીર દરેક પ્રકારના બ્રેડ વગેરે પર GST ઝીરો રહેશે, તો સાબુ, શેમ્પૂ વગેરે પર માત્ર પાંચ ટકા ટેક્સ રહેશે. કેન્સર ડિઝીઝ, અન્ય ગંભીર રોગની દવાઓમાં બાર ટકાની જગ્યાએ પાંચ ટકા ટેક્સ રહેશે. ડ્રાય ફ્રૂટ્સ, બ્રાન્ડેડ નમકીન, ટૂથ પાવડર, ટૂથપેસ્ટ, સાબુ, હેર ઓઇલ, સામાન્ય એન્ટીબાયોટિક્સમાં પેનકિલર દવાઓ, ફૂડ, નાસ્તો અને ફ્રોઝન શાકભાજીમાં મિલ્ક, કેટલાક મોબાઈલ અને કેટલાક કોમ્પ્યુટર, સિલાઈ મશીન, પ્રેશર કુકર, ગીઝર જેવી વસ્તુઓમાં ફેરફાર થશે અને તેના ભાવ સસ્તા થશે. GSTના ફેરફાર અંગે રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા. ઈન્કમટેક્ષ બાદ GSTની સૌથી મોટી ભેટ. પાંચ અને દસ ટકાના સ્લેબ સમાવેશ જરૂરી ચીજવસ્તુઓમાં રાહત મળી છે. આવશ્યક દવાઓના દરમાં રાહત મળશે. GSTના ફેરફારને તમામ રાજ્યોએ ટેકો આપ્યો છે. ટેક્સમાં મોટી રાહત બાદ GSTમાં રાહત આપતા કૃષિ ઉદ્યોગોને ફાયદો થશે.
GSTમાં પણ જે પાંચ ટકા અને અઢાર ટકાના સ્લેબમાં વૈભવી વસ્તુઓ, નશાકારક વસ્તુઓ પર ચાલીસ ટકાનો ટેક્સ, પરંતુ પાંચ ટકા અને અઢાર ટકા કરતાં સામાન્ય વર્ગને, મધ્યમ વર્ગને જે જીવન જરૂરિયાતની રોજબરોજની ચીજોમાં ખૂબ મોટી રાહતો આ ટેક્સ રિફોર્મથી મળવાની છે. અને એમાં પણ આયુષ્યમાન કાર્ડ પછી આરોગ્યની એસેન્શિયલ દવાઓમાં અને આરોગ્યલક્ષી સેવાઓમાં ખૂબ મોટી રાહતો આ રિફોર્મથી મળવાની છે. ટેક્સમાં ખૂબ મોટી રાહતો આપી છે અને ખેડૂતો માટે પણ ટ્રેક્ટરથી લઈ વાવણીના સાધનો, કાપણીના સાધનો અને એમાં પણ ફર્ટિલાઇઝર વગેરેમાં પણ ખૂબ મોટી રાહતો આનાથી મળવાની છે. ત્યારે આ દિવાળીની ખૂબ મોટી ભેટ સાપેક્ષ સમયના સંદર્ભમાં ખૂબ મહત્ત્વની અને ભારતની ઇકોનોમીને ખૂબ વેગ આપવાવાળી નીવડવાની છે.